જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ટીડીભાઈના વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો ફરી અમારા એકાંતરા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હવે એકાંતરા વ્લોગ બનાવું છું ને એટલે હવે એકાંતરા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે શું વાર છે?
શુક્રવાર.
હા, આજે છે શુક્રવાર અને અષાઢી બીજ છે. જય રામાપીર, જય જગન્નાથજી. તો બધા કોમેન્ટમાં જય જગન્નાથજી, જય રામાપીર લખી નાખજો મિત્રો. તો અમે અત્યારે બનાવી રહ્યા છીએ શાક, પૂરી અને દૂધ પાક, અને હું રસોઈ બનાવી રહ્યો છું.
શાક મેં બનાવી નાખ્યું એવું બોલો તો
આ જો હમણાં બતાવો, લે તો ભાર્ગવ, શાક મેં બનાવી નાખ્યું છે. બટેટાનું શાક છે ને દૂધ પાક બનાવી રહ્યો છું. દૂધ હજી ગરમ થઈ રહ્યું છે.
બેહી જાય હો દૂધ.
બેહી જાય,
હા, એટલે એવું ને તમે ક્યારનું બેહી ગયું.
બેઠું નહીં, કુકર એવું છે. આ ગેસ ધીમો જ છે. તો બટેટાની સબ્જી બની ગઈ છે. ગેસ મેં બંધ કરી દીધો છે અને હવે મારે નાખવાનું છે ધાણા જીરું અને લીલા ધાણા બાકી છે. બીજું કઈ નાખવાનું છે? અચ્છા, બને એવું મેં કા નાખવાનું છે બીજું?
હમ ખબર નહીં, તમારી રેસીપીની તમને ખબર.
ના ના, હું હવે છે ને ભાઈ બટેટાનું શાક ને એનાય બનાવ્યું છે. અને
બસ હલાવ નથી, થઈ ગયું રેડી રેડી.
ઓકે, હાલો, સબ્જી બની ગઈ છે મસ્તીની રેડી. અને હું બનાવી રહ્યો છું દૂધ પાક. ધાણા પણ બાકી છે ને, હમણાં નાખી દઉં.
નથી ધાણા નથી, નહીં,
નથી ધાણા નથી અત્યારે, પણ લીલા ધાણા નાખી દીધા છે એમ સમજીને ખાઈ લેવાનું છે.
પૂરીમાં નાખી દીધા મેં,
પૂરી પૂરીનું તેલ મૂકી દેવું છે કે વાર છે?
મૂકી જ દે એમ.
તો આવી જાઓ બધાય જમવા. થોડુંક બેસી ગયું છે
હે
એટલે કહું જરીક બેસી ગયું એમ વિડીયોમાં કહું છું, પણ એ તો સારું પેંડા જેવું થઈ જાય મસ્ત.
એ પેલા જ તે એક ઓલો આવે ને ઉભરાણ ત્યાં સુધી ધ્યાન રાખવું પડે.
પણ એમાં મને એમ કે હજી ગરમ નહીં થયું હોય એમ.
દૂધ તરત બેસી જાય. પેંડામાં કેમ થાય?
હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખી. હું પહેલી વાર દૂધ પાક બનાવી રહ્યો છું.
હવે રોટલી બનાવી નાખો તમે બે.
રોટલી ને હવે હું છે ને પેલા રોટલી બનાવી નાખું.
રોટીનો લોટ અહીંયા છે.
હવે મૂકી દે ઉપર મોરસ ઈ
મને શીખવાડતી લાગે એવું લાગે છે મને. પણ આ છે પછી મારે દૂધનું અહીંયા હલાવવાનું હોય.
ભાર્ગવભાઈ હલાવશે.
ભાર્ગવભાઈ, તો હવે કેમેરો તમે ના મૂકી દો સામે, આપણે તું અહીંયા વહી હાલ દૂધ હલે અને હું ત્યાં રોટલી બનાવી નાખું. રેડી રેડી.
આ લોટ છે ને એનો ઓલામાં નાખી દો પીળી ડોલમાં, ને એમાં થોડો લોટ નવો લઈ લો.
હું
આ જૂનો હોય ને એટલે
લોટની જરૂર ન પડે, ઇન્ટરનેશનલ કુકને લોટની જરૂર ના પડે.
સોટી જાહે આગળ એક જરીક માણસો ના.
સાળવાનું છે.
નહીં નહીં, એ સાળેલો જ છે.
હાલો, મેં થોડોક લોટ લઈ લીધો છે.
આને પછી આમ ઠપકારી દેવાય અંદર રસ્તે, એટલે બાર લોટ ન પડે.
શાબાશ.
હમ નાની નાની હાવ.
નાની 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 મૂકવા માટે પ્લેટ લઈ લઉં ને,
હમ એમાં જ ડાયરેક્ટ જવાનું થઈ જાય. એ કુકરનું ઢાંકણું આમ બેન કરી દો, કારણ કે આપણે જમવાને બહુ વાર છે.
એ એનું એ હમણાં કરી દે. બસ એટલો પડ્યો, કેમેરામાં તો આવતી નથી.
તમે બે આજ રસોઈ બનાવશો, મારે રજા છે.
આજે હું રસોઈ બનાવી રહ્યો છું.
શીખવાડું છું ક્લીન કેમ રાખવાનું રસોઈ બનાવવાની હારો.
શાબાશ. રોટલી નથી બનાવી પણ
હળવું હળવું હવે લોટ એકવાર
ભાર્ગવ કુકર આજ બંધ થા.
એ ઢાંકણું એનું નથી ભાર્ગવભાઈ.
એટલે નથી થતું
<laughs>
પાછળ તો કે આજ બંધ થાય.
દૂધ દૂધ હલાવજો ભાઈ.
હા.
જોઈ લે એમ જો ભેહું
બહુ વજન નહીં દેતા, હળવું હળવું છે, નહીંતર સોટી જાય.
હા, પણ નો સોંટે એમ તો કહું છું, આખી જોતું બની ગઈ એમ ગોળ એકડો જ બને.
હમ પરફેક્ટ.
ઇન્ટરનેશનલ કુકો રોટલી હાથમાં લીધા વગેરે ગોળ કરી દીધી. પછી એક બનાવીને ગેસ ધીમો કરવો પડશે, સારું બધું ન બને.
પેલા ગેસ જોવો કેટલો તપો છે, પછી નાખજો.
ત્યાં હું બેજી બનાવી નાખું ને પણ
બેસ થશે.
ત્રણ
બનાવી નાખો, તમે ખાઈ જજો
રોટલી ફાવી જાય આજ. આ અમે લીડલમાંથી લોટ લાવ્યા ને એની રોટલી મસ્ત બને છે આજે એક હજાર પચાસ.
લોટ.
આમ જ હોય ને?
બે વારમાં એક વાર લોટ સોપડવાનો ને એક વાર ગોયણા ને બે વારમાં પૂરી થઈ જાવી જોઈએ, એટલી સ્પીડ રાખવાની.
Okay madam.
આમાં જો વાર લાગે ને તો ફરી વાર લોટ સોપડવો પડે,
હમ ઓકે મેડમ. આમાં મારે વેવણું ઓલું મોટું લાવું.
પછી સોટી જાય. આમ ફેરવવાની રોટલી ફેરવવાની ભાખરી ને.
ઓલું હોય તો તરત થઈ જાય ને કા, રેસ્ટોરન્ટ વાળું હોય તો.
હા, છોંટે નહીં. આવી ગયો, ગોળ જ થાય જો.
હું થેલી લેતી આવું ઓલી કાપડ કાગળ વાળી.
ના, ગામડે તો મજા આવે બીજમાં બધા મંદિરે બધા ભેગા થઈને દેગ બનાવે ને ભાર્ગવ સવારે બધે ઘેર ઘેર દૂધ ઉઘરાવા જાય ને.
હા હો.
તમારે હોય કે એ બાજુ એવું?
ગામડાની એવી આપણને ખબર નથી.
અરે પછી ગુંદી ને ગાંઠિયા ને દેગ ને બધું બધા એક હારે ઘેરથી થાળીઓ લઈને આવવા જવાનું. મોજ હતી હો, પણ મોજ. આમાં ગેસ ફૂલ રાખવો પડશે ને?
હમ તમે ઓલી કરેલી જ છે જો ને.
જાળી જો એમાં જાળી હોય ને, જાળી લેતા હોય, જાળી ભૂલતા નહીં. જાળી હોય ને તો બહુ મસ્ત ફૂલી જાય. મળે છે ટેમુમાં. ઓલી બાજુ સડવા દેવાની ને હવે.
હા, એ આખી સડવા દેવાની, એમાં બધે ઓલું થઈ જાય. ગેસ ફૂલ છે ને?
ફૂલ છે, કરી નાખો ફૂલ. આવડી તો જાય, આવડી ગઈ આવડી. હું
હમ
અહીંથી હવા વહી ગઈ.
હા, એટલે વાંધો નહીં. એ રોટલી મોટી છે ને ને ગેસ નાનો પડે,
તો બોલ તો ખરી ભાર્ગવ કે.
હું બોલો, જોવો છો તારી રોટલી?
હા દાદા, દિવાળી પછી તારા લગ્ન કરવાના છે.
દિવાળી પછી.
બેહી ગયું કે વધારે કાળું કાળું કેમ વધારે છે? ઓલું
એ ઉખડતું હોય, બેઠેલું હોય ને.
બેઠું હોય ઉછળતું હશે ને.
હમ
હમ ગેસ ફૂલ છે
ધીમો રાખજો.
ધીમો છે.
છે હા, એ એ ઉછળ્યું હશે.
હવે પી
હા,
જો ઈ એમ નો હાલ છે, વાંધો નહીં.
એ જરીક પતલી થઈ ગઈ ને, ચોંટી ગઈ.
ભાર નહીં દેવાનો, નહીં દેવાનો ભાર.
કેમ ઘી લઈ લો તો તમને
થોડીક જગ્યા થાય ને અહીંયા તો હવે પછી તેલ મૂકી દે.
થોડીક ખાઈ.
હે નાખું એમ ને
હા, બધા કૂક છે નવા.
પેલામાં નાખવાની ડીશમાં
ચવાણું કરી લીધું છે. હવે હું તળું છું મમરી. ભૂંગળાને એવું લેતા આવજો, આવું કાંઈ અહીંયા નહીં મળે.
મળે છે ઇન્ડિયન સ્ટોરમાં.
પણ એ અલગ છે ને, આ વસ્તુ અલગ છે. જે છૂટી મળે ને બહુ મસ્ત આવે. આપણે પેલા ભૂંગળા લેવાના છે પેલી ડીશમાં, પછી ટ્રાન્સફર કરવાના છે કાથરોટમાં. એનો ફાયદો એ થાય, તેલ ઓછું આવે. તમને બધાને જો કે ખબર જ હશે.
એટલે તળી જ નાખે કે એ તો બે દિવસ ખાય ઓલી કરી નાખશે હે ને,
દડો થાય હો પણ. હે, હવે તળી નાખી થઈ રહે હો આમ તો, બીજી વાર હાલશે.
તો મૂકી દો પૂરી. અરે બીજી વારમાં, કારણ કે અત્યારે દાળ ભાત જેટલી નહીં જ હવે થોડી થોડી જો.
હમ બસ એટલી. હવે બીજું, હવે પૂરી થઈ ગઈ છે.
હમ પણ થઈ ગઈ છે, પણ પાછી એટલી ઓલી થાય કે નહીં નહીં ખબર.
હાલો વાહ વાહ, હવે પૂરી તળવાની છે.
સ્પીડ તો રાખું છું.
કાંઈ વાંધો નહીં,
ગેસ એવું હોય થોડો ધીમો કરો.
ધીમો કરી દઉં ને ગેસ ઘડીક. આને એટલી મૂકી દઈ.
પાછું ભરવા મળશે પૂરું.
બોલ બોલ, તારા તો કેમેરામાં ક્યાં હમણાં આવવું જ છે.
આ કયા ડબ્બામાં?
હું હમ
અહીંયા વચ્ચેનો ઉપરનો
વચ્ચન ડબ્બામાં મૂકી દે, વચ્ચન ડબ્બામાં. અહીંયા બધા ડબ્બા લાઈન વાઇઝ ગોઠવેલા છે. આમાં આ વસ્તુ, આમાં આ વસ્તુ, એમ ને?
હમ.
હા બસ, આ પેપર સારું છે.
શેનું છે?
આ છે થેલી છે, પણ હું
લે,
બેકરીની થેલી છે. રાઈ ને પૂરી ને, ઓહ જમાવટ છે હો. પણ મામારી તળીને હવે પૂરી એવું છે.
એને કોથળી ભરી લે હવે. લોટ ફેંકવો પડશે કે
હું કેમ હેઠે પડ્યો?
હેઠો? હા, નાખી દો ને, બધું જ હશે.
ના ના, હાલ છે, હાલ છે.
બધા મિક્સ કરી દઈએ છે એને.
હું હાલ છે, બધું હાલે ભાઈ. ના હવે લારીને હેઠે બધું પડેલું ખાઈ જાય છે ને અહીંયા. હાસું કીધું પણ તો પછી કાવરે નહીં ને કા.
હમ.
હાલો, મમરીનું કામ તમામ થઈ ગયું છે, પૂરી થઈ ગઈ. આવા દે, આવા દે, અહીંયા જો હે ને મારે ફૂલે તો જ આ હો ભાઈ.
પતલી છે પેલા બોલોમાં.
હું પૂરી પતલી જાડી એનું નહીં, તળવા વાળું કોણ છે એનું જોવાનું.
સરસ.
તાળીઓ પડે જોઈ લે તું એમ કે પતલી ને શું કહેવાય કે પતલી છે, જો તોય ફૂલી ગઈ ને એટલે ખોટું નહીં, મજાક નહીં. જવો દડો જ થાય. બે જ વાર ફેરવવાની, પૂરી થઈ જાય રેડી. નો વિશ્વાસ આવ્યો, નો વિશ્વાસ આવ્યો,
આવ્યો ને.
બતાય છે ને ના ત્રણ પૂરી સામે કા કારીગર હો ભાઈ. તમારા લગ્ન પ્રસંગમાં ફૂલ સ્પીડ આવી ગઈ છે રસોઈ બનાવી બનાવીને. ભાર્ગવ, તારા લગ્નનો ઓર્ડર દેવો દઈ દેજો.
પાકું.
જો શ્રીખંડ, સુરમાના લાડવા, દૂધપાક જે ગોઠવવું એ આપણે છે ને. જો શ્રીખંડના ઓર્ડર લઈ છે, સુરમાના લાડવા, તારે કાંઈ એવું કંઈ ગોઠવવાનું છે? ધાબાના લાડવા પણ બનાવી આપશું, બુંદી, ગાંઠિયા.
એને ઇન્ડિયા કરવાની છે લગન, એટલે ઈ કાંઈ નો હાલે. ઈ અહીંયા જર્મનીમાં હાલે.
હા,
તમારે સુરમા લાડવા ને શ્રીખંડ ને બધું ને રબડી, અંગુર રબડી, સીતાફળ રબડી.
અંગૂર રબડી તો નથી ભાવતી મને, નથી ભાવતી, બીજાને ભાવે ને યાર.
તો હવે ઈ જ થઈ ગયું છે ના તો.
આ છે અમારું ધવાડિયું સીમની, અને કંઈક બીજું કહેવાય ને, આપણે ભૂલાઈ ગયું મને તો. એ ગામડાની ભાષા શું કહેવાય?
સિમની ગામડાની ભાષા.
સીમની કહે છે કે બીજું કઈ? આનું કઈ કેટલા કેટલા નામ છે, જેને ખબર હોય એ કહેજો. આપણું ધવાડા ખેંચવાનું છે સીમની. છેલ્લો ગાણ છે હવે, ચાર પૂરી છે બનાવવાની. બે કાથરોટ તળી નાખી છે. શાકના અને દૂધ પાકના કુકર ભરાઈ ગયા છે બાજુમાં. જો અહીં પૂરી ફૂલે અને એક જ વાર ફેરવવાની એટલે પછી થઈ જાય રેડી.
આજ શાક ઓલામાં લેવું ને
બાઉલમાં લઈ લઈ,
તો દૂધ પાક કેવા લેવું?
એ બાઉલમાં એક પૂરી,
બાઉલ છે આઠ આખા આપણી પાસે.
બાઉલ લાટ છે. પાણીપુરીની જેમ ફૂલી ગયા આપું એક પૂરી તો. હાલો, રસોઈ થઈ ગઈ છે રેડી. હવે કાંઈ બનાવવાનું નથી. તેલને સાઈડમાં કરી દઉં. હવે આવી જાઓ બધા જમવા.
એક એક કાથરોટ ખાવાની છે પૂરી, બે જણ વેસે.
એક એક કાંઠો પૂરી ખાવાની છે.
હા,
જમવાનું રેડી છે આજ તો, પણ હું રહેવા દેવું હું ખાવું એની જેવું છે. બટેટાનું શાક, પૂરી, દૂધપાક, મમરી, રોટલી, કેસર કેરી. આ સેલી કેરી છે હવે, ને જેઠાલાલ અહીં રેડી થાય છે.
જે અમારા રેગ્યુલર વિડીયો જોતા હશે એને ખબર હશે.
હમ હા, છેલ્લા ચાર દિવસથી બટેટાનું શાક છે.
કન્ટિન્યુ આ સોતને,
કેરી આવીને, આમ તો કેરી આવીને તેદુનું બટેટાનું શાક જ છે.
પણ બીજું શાક કાંઈ છે નહીં ઘરે,
મેં તો હા અહીંયા પાછું એ થોડી તકલીફ રહે, પણ મળે છે. અમે જાતા પણ ના બીજું કાંઈ હતું નહીં. ઇન્ડિયન સ્ટોરમાં જાતા નજીકમાં એક નવું બીનું, પણ ના કાંઈ હતું નહીં. નવી સુપર માર્કેટ બની છે રાથા હાઉસમાં.
અને શાક વગરનું કેમ ખાવું? આજ હું બીજ રહી છું તો ઉપવાસ છોડવાનો છે, તો ચેતન એવું કહે કે હું તો અથાણું ખાઈ લે, મારે નહીં બટેટાનું શાક ખાવું.
બરોબર છે. હા હા, મારે હવે બટેટાનું શાક ના ખાવું.
કે
ચાર દીતા હું બટેટાનું શાક જ ખાઉં છું, અને બટેટાનું શાક હવે બહુ ઓછું ભાવે છે. હું પેલા જેઠાલાલ રેડી કરી નાખું.
કેરી પેલા ખાજો કા પેલા દૂધ પાક ખાજો, નહીતર ભેગું નહીં થાય બે.
કેમ? એટલે
કેરી શાકશો તો દૂધ પાક ખાવ મોડો લાગશે, એટલે પેલા દૂધ પાક ખાવાનો.
પેલા દૂધ પાક. ઓકે હાલો, પેલા દૂધ પાક ને છેલ્લે કેરી, એટલે ગળી લાગે. આમે તે વધારે પાકેલી આવી છે.
એટલે પેલા દૂધ પાક ને પૂરી ખાઈ લઈ, પછી કેરી ને રોટલી.
દૂધ પાક દૂધ પાક થોડો બેસી ગયો ને તો બધાને એમ જો આમ જોવા આમ લાગે કે કાજુ ને બદામ.
મસ્ત. એ કાજુ ને બદામ ને નથી, પણ શરૂઆતમાં થોડુંક મેં ધ્યાન નહોતું આપ્યું ને એમાં બળી ગયો, ખબર નહોતી મને એમ કે દૂધ ગરમ નથી થયું, પણ ફટાફટ થઈ ગયું. તો બસ અહીંયા આ વ્લોગ અહીંયા પૂરો કરશું. ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય રામાપીર.
જય દ્વારકાધીશ, રામાપીર.